અરવલ્લી જિલ્લામાં એક ખેડૂતે જમીન વિવાદને લઈ ઈચ્છામૃત્યુની માંગ કરી છે. મેઘરજ તાલુકાના કુણોલ ગામના પંચાસી વર્ષીય પરથીજી કટારાએ પ્રાંત અધિકારીને લેખિત અરજી કરી ઈચ્છામૃત્યુની પરવાનગી માંગી છે. કહેવાય છે ને કે જર, જમીન અને જોરું એ ત્રણે કજિયાના છોરું, એ કહેવત યાદ આવે. કુણોલ ગામે આવેલ ખેતી લાયક જમીન સર્વે નંબર બસો ચોર્યાસી અને ચારસો ઓગણપચાસ સંયુક્ત નંબર પેટેની જમીન બાબતે ભત્રીજાઓ અને કુટુંબીજનો મારઝૂડ કરતા હોવાના આક્ષેપ કરાયા છે. સર્વે નંબરવાળી જમીન પચાસ વર્ષ પહેલા અરજદાર સહિત ચાર ભાઈઓએ સગા સંબંધી અને વડીલોને બેસાડી સરખા ભાગે વહેંચણી કરવામાં આવી હતી. હાલ ત્રણ ભાઈઓ હયાત ન હોય ઓગણીસ એકર જેટલી જમીન માંગ અરજદારના ભાગની જમીન ખાલી કરવા કુટુંબીજનો ઝઘડાઓ કરતા હોવાની સાથે પોલીસ મથકે ખોટી અરજીઓ અને ફરિયાદો કરી પોલીસ કર્મીઓ ખોટી દમદાટી આપી પરેશાન કરતા હોવાના પણ આક્ષેપ કરવામાં આવ્યા છે. અરજદારને સંતાન માંગ બે દીકરા હોય, સંતાનો વચ્ચે જમીનની વહેંચણી કરવાની હોય, પરંતુ જમીન છોડી દેવા માટે દબાણ કરી ધમકીઓ આપતા માનસિક અને શારીરિક ત્રાસથી કંટાળી વડીલોપાર્જિત જમીનમાં ખેતીનો હિસ્સો અલગ કરી આપવા અથવા સહપરિવાર સાથે ઈચ્છા મૃત્યુની પરવાનગી આપવા પ્રાંત અધિકારીને લેખિત અરજી કરી હોવાનું ખેડૂતનું નિવેદન સામે આવ્યું હતું.
હું કુણોલ ગામનો વતની છું અને પરથીભાઈ મારું નામ છે. હવે હું કોને બહુ ટાઈમથી મથું છું, પણ આજ સુધી મને આનો કોઈ જમીનનો ઈચ્છો છે મારા તો ટેન્ડરમાં, પણ એની એન્ટ્રી નોમ મારું નથી, એન્ટ્રી નથી પડતી. આ ગોમ ભાઈઓને બધાને પૂછપરછ કરતો એ વેત પડતો નથી. એટલે આપ સાહેબ મારી અરજ વિનંતી છે કે મને કહો તો જમીનનો ઈચ્છો આપો, નહીં તો મને છેલ્લી પછી આત્મહત્યા કરવાની પરવાનગી આપો.